મિત્રો, તમારા માટે બહુ જ અગત્યની માહિતી લઈને આવ્યો છું. સૌપ્રથમ તો આ રીલ્સને સેવ કરી દો અને શેર કરી દો. મિત્રો, તમને ખબર છે, આઠ વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીના વ્યક્તિઓ માત્ર ત્રણસો એકવીસ રૂપિયા પૈસા બચાવી અને ત્રણ લાખ રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકે છે. સાચું નથી લાગતું? નીચેના નંબર પર કોલ કરી દો, બહુ સાચી બાબત છે. મિત્રો, તમારા ઘરમાં કોઈની ઉંમર સાઠ વર્ષથી લઈને એસી વર્ષ સુધીની છે અને તેને ડાયાબિટીસ, બીપી અને તેઓને બાયપાસ સર્જરી પણ કરાવેલી છે અને તેમનો જીવન વીમો લેવો છે, નથી થતો? અરે થાય જ, કેમ ના થાય? નીચેના નંબર ઉપર ફોન કરી દો આજે જ. મિત્રો, તમારા ઘરમાં એક વર્ષથી લઈને છ વર્ષની દીકરી છે તો મિત્રો, તમે ખાલી ને માત્ર ને માત્ર થોડાક જ રૂપિયા તમે સોળ વર્ષ સુધી બચાવી અને એકવીસમાં વર્ષે તમારી દીકરીને લગ્નની ઉંમર થાય ત્યારે ત્રીસ લાખ રૂપિયા મેળવી શકો છો. હા, આ વાત તદ્દન સાચી છે. નીચે આપેલા નંબર ઉપર ઘણી બધી યોજનાઓ છે, કોલ કરી દો, સંપૂર્ણ માહિતી તમને નંબર ઉપર મળી રહેશે અને અમારી સાથે સતત જોડાયેલા રહેજો, કારણ કે તમારો લાભ એ જ અમારો લાભ છે અને અમે અમારી જનતાનું, અમારા જે દર્શકોનું હંમેશા સારું ઈચ્છીશું.